આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ચૌદમી જૂન બે હજાર ચોવીસ એટલે વિશ્વ રક્તદાતા દિવસ. આવા સમયમાં ઉનાળાની જે અત્યારે પરિસ્થિતિ ચાલુ છે તે રક્તદાન કેમ્પ ખૂબ જ ઓછી માત્રામાં થતા હોય છે. એની સામે રક્તદાતા પણ ખૂબ જ ઓછી માત્રામાં મળતા હોય છે. જે નિયમિત રક્તદાન કરતા હોય છે એ પણ ઉનાળાની ઋતુમાં જે વધારે ગરમી હોય છે તો એ લોકોને ઘણીવાર કે ટેન્શન હોય છે કે હું રક્તદાન કરીશ તો મારા શરીરમાં ખૂબ જ અસર આવશે કે એ રીતના, એટલે એ લોકો રક્તદાન પણ નથી કરતા. સામે જોઈએ તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે થેલેસેમિયા ગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત દર્દીઓ અને સાથે જરૂરિયાતમંદ દર્દીઓ જે લોકો આવતા હોય છે, જે દિવસમાં હજારો લોકો ત્યાં આપણે સારવાર માટે આવે, એ લોકોને રક્ત નથી મળતું હોતું. થેલેસેમિયા ગ્રસ્ત જે બાળકો છે એની જિંદગીમાં એને જીવન જીવવા માટે જે રક્તનું એક મહત્વ છે, કે એના જીવનમાં રક્તનું શું મહત્વ છે એ આપણે જાણીએ. આપણી સાથે જોડાયેલા છે રવિભાઈ ધાનાણી, જે છેલ્લા વીસ વર્ષથી આ આ કાર્યરત છે અને બધું કાર્ય પણ આની સાથે કરી રહ્યા છે.
નમસ્કાર.
થેલેસેમિયા માટે જનજાગૃતિનું અભિયાન હોય એના ઉપર એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નો અભ્યાસ કરી રહ્યા છે. પીએચડી થી માંડી અલગ અલગ જે એવોર્ડ પણ એ લોકોને મળેલા છે રવિભાઈને. તો રવિભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks.
નમસ્કાર.
નમસ્કાર. રવિભાઈ, હું તમને પહેલો જ એ પ્રશ્ન પૂછવા માંગીશ કે આપ જે થેલેસેમિયા ગ્રસ્ત બાળક છો, આપ પણ એક થેલેસેમિયા ગ્રસ્ત વ્યક્તિ છો, તો જ્યારે આપણને રક્ત ના મળે, થેલેસેમિયા ગ્રસ્ત બાળક કે કોઈ વ્યક્તિ હોય તે લોકોને રક્ત ના મળે તો ત્યારે તેની પરિસ્થિતિ શું હોય છે એ જણાવો.
સૌપ્રથમ તો આપનો આભાર.
જી
થેલેસેમિયા મેજર નો જે પણ દર્દી હોય એનો ખોરાક જ રક્ત છે. એમને છે એ રક્ત ઉપર જ એ છે જીવન જીવે છે.
જી
એટલે કદાચ હું એવું કહી શકાય કે ભાઈ એને જમવાનું એક ટક બે ટક ન મળે તો ચાલે, પણ લોહી તો એને, રક્ત તો એને છે મળવું જ જોઈએ.
જી
જો એને સમયાંતર જ્યારે પણ રક્ત ચડાવવાનું થાય, કારણ કે સામાન્ય રીતે દસ દિવસથી વીસ દિવસ છે થેલેસીમિયાના દર્દીને છે લોહી ચડાવવાનું હોય છે, અને એને જો નિયમિત એ લોહી ન મળે તો એમના હેમોગ્લોબિનની જે ટકાવારી છે એ ઓછી થાય છે, નબળાઈ આવે છે, તાવ ને આ બધી છે સમસ્યાઓ છે એ થાય છે, અને એનો યોગ્ય છે એ શારીરિક વિકાસ, માનસિક વિકાસ પણ થતો નથી.
જી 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 રવિભાઈ, આપણે વાત કરી કે એક ટાઈમ જો જમવાનું ના આપે થેલેસેમિયા ગ્રસ્ત બાળકને તો ચાલે, તો એ લોકોને રક્તની બોટલ કે જે લોહી છે એ તો ચડાવવું પડતું હોય છે. જ્યારે આપણને ખબર છે કે આપ તો આટલા વર્ષોથી આ લાઈનમાં કે આ બાબતે આપ કાર્ય કરો છો અને સેવાકીય પ્રવૃત્તિમાં પણ છો સાથે, તો આમાં આપ નિઃશુલ્ક જે માર્ગદર્શન બધાને આપો છો એના માટે ઇવેન્ટ હોય કે કોઈ ફંક્શન હોય એ પણ આપણે અટેન્ડ કરો છો. સાથે રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એમાં હજારો દર્દીઓ આપણે કહી શકાય એ રીતના રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયા ગ્રસ્ત જે બાળક હોય જેને સૌથી વધારે રક્તની જરૂર પડતી હોય અને કેન્સરગ્રસ્ત વ્યક્તિઓ હોય, જરૂરિયાતમંદ દર્દીઓ, એ લોકોને પણ જરૂર પડતી હોય છે રક્તની. જ્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આ ઉનાળાની સિઝનમાં કોઈ રક્તદાન કેમ્પ થતા નથી, રક્તદાતા પણ ખૂબ જ ઓછી માત્રામાં મળતા હોય છે, તો ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલની શું પરિસ્થિતિ હોય છે એ જણાવો.
એ અત્યારના સમયમાં ખાસ ગંભીર પરિસ્થિતિ હોય છે.
જી
અ જેમ વાત કરી તમે કે ભાઈ થેલેસીમિયા મેજરના દર્દીઓને તો રક્તની જરૂર છે જ, આ ઉપરાંત પણ ઘણી બધી અન્ય બીમારીઓ, સિકલ સેલ એનિમિયા હોય, કેન્સર હોય, હેમોફેલિયા હોય, ઇવન એક્સિડન્ટના કેસ હોય, સગર્ભા માતા હોય, તો આ બધાને છે લોહીની જરૂર પડે છે. અને એક આપણા દેશની કમનસીબી છે કે આપણા દેશની ના લોકો, નાગરિકો છે એ રક્તદાન કરતા છે ડરે છે.
જી
કુલ જરૂરિયાતની પચીસ થી ત્રીસ ટકા લોકો છે એ રક્તદાન છે કરે છે.
જી બરોબર.
એટલે આ સમયે છે રક્તની અછત છે એ હું એમ કહું ને કે ભાઈ આપણે વર્ણવી ન શકાય એ પ્રકારેની છે એ પરિસ્થિતિનું નિર્માણ છે થતું હોય છે.
જી
હું તો થેલેસીમિયા સાથે સંકળાયેલો છું, ઘણા બધા બાળકોને હું જોઉં છું કે એની લોહી ચડાવવાની ડેટ દાખલા તરીકે આજની ડેટ છે પણ બ્લડ નથી મળ્યું તો એને ત્રણ ચાર દિવસ સુધી છે રાહ જોવી પડે છે.
જી
એમાંય ખાસ કરીને જે રેર બ્લડ ગ્રુપ હોય છે, એ બી નેગેટિવ હોય, એ નેગેટિવ હોય, એ બી પોઝિટિવ હોય, તો આ રેર બ્લડ ગ્રુપ છે, બહુ ઓછા લોકો પાસે આ બ્લડ ગ્રુપ બ્લડ હોય છે અને એ પણ રેગ્યુલર છે ડોનેટ કરતા નથી.
જી
એટલે એમના આરોગ્ય સાથે, એમની બીમારી સાથે છે એ ગંભીર પ્રશ્નો છે એ આ સમયે ઊભા થતા હોય છે રક્તની અછતને કારણે.
જી જી રવિભાઈ, આપણે વાત કરી કે આવા સમયગાળા ખૂબ જ જે કહેવાય કે કપરી પરિસ્થિતિ હોય છે અને રક્ત જે થેલેસેમિયા ગ્રસ્ત બાળક હોય છે એ લોકોને રક્ત નથી મળતું હોતું, ત્યારે ઘણીવાર અવારનવાર આપણે એવા કિસ્સા પણ સાંભળેલા છે કે રાજકોટ હોય કે ઓલ ઓવર ગુજરાત ગમે ત્યાં હોય, જો એને રક્ત ના મળે તો આપણે એવું કહી આપણે એવું કહેવું પડે છે કે એ લોકોનું મૃત્યુ પણ થતું હોય છે. આપણે થેલેસેમિયા ગ્રસ્ત જે બાળક હોય, અને આપ તો આટલી વર્ષથી આપ એક થેલેસેમિયા ગ્રસ્ત વ્યક્તિ છો અને થેલેસેમિયા ગ્રસ્ત જે બાળક હોય તો એની વ્યથા શું હોય આપણને તો ખૂબ જ આપણે ડેલી એને અનુભવો છો એટલે આપણને તો બધી ખબર જ હોય છે. તો આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે એમાંથી અમુક લોકોને એ પણ માર્ગદર્શન નથી હોતું થેલેસેમિયા ગ્રસ્ત બાળક હોય છે એને મેજર શું કહેવાય, માઇનર શું કહેવાય, સાથે કે રાજકોટમાં કેટલા બાળકો થેલેસેમિયા ગ્રસ્ત હશે અને કઈ રીતના કેટલા દિવસના સમયગાળા દરમિયાન એ લોકોને બ્લડ ચડાવવું પડતું હોય છે એ જણાવો.
આ થેલેસીમિયા છે એ બે પ્રકારના હોય છે, માઇનોર અને મેજર.
જી જી
એ કોઈ બીમારી નથી.
જી બરોબર. જી
અરે યાર,
જી
હાલો, હા, માઇનોર માઇનોર કોઈ બીમારી નથી, એ વાહક છે.
જી
એટલે સપોઝ કે સાવ સામાન્ય પરિભાષામાં તમને કહું કે ભાઈ નોર્મલ વ્યક્તિ જે હોય એનું હેમોગ્લોબિન છે એ સાડા બાર ટકાથી માંડીને સો ટકાની સુધી હોય.
જી જી
થેલેસીમિયા માઇનોર વ્યક્તિ હોય એનું તમે હેમોગ્લોબિન ચેક કરો તો કદાચ અગિયાર સાડા અગિયાર જેટલું હોય. કોઈ પણ પ્રકારની બીમારી નથી. એનું ઉત્તમ ઉદાહરણ છે અમિતાભ બચ્ચન.
જી
પણ જો આ બંને થેલેસીમિયા માઇનોર વ્યક્તિ લગ્ન કરે છે તો એનું આવનારું બાળક છે થેલેસીમિયા મેજર છે જન્મે છે.
જી.
એમાં થેલેસીમિયા મેજર જન્મવાના ચાન્સ પચીસ ટકા છે, પચીસ ટકા ચાન્સ નોર્મલ એટલે કે મેજર ન હોય માઇનોર ન હોય, અને પચાસ ટકા છે એ થેલેસીમિયા માઇનોર જન્મવાના ચાન્સ છે.
જી. જી.
એટલે આ રોગને અટકાવવા માટેનો એક જ ઉપાય છે કે ભાઈ લગ્ન પહેલા થેલેસીમિયાનું સ્ટેટસ છે એ જોવું પડે. કુંડળી મેચ થાય કે ન થાય, કુંડળીની આપણે તપાસ કરીએ કે ન કરીએ, પણ થેલેસીમિયાની તપાસ કરવી જોઈએ. જો કોઈ વ્યક્તિ થેલેસીમિયા માઇનોર છે તો એમણે એમના લાઈફ પાર્ટનર નોર્મલ જ ગોતવા પડે, તો જ આપણે આ રોગને અટકાવી શકીએ, બાકી ન અટકાવી શકીએ.
ખૂબ સરસ. જી.
પછી વાત રહી કે ભાઈ થેલેસીમિયા મેજર, તો થેલેસીમિયા મેજર નું બાળક જ્યારે જન્મે છે સામાન્ય રીતે છ મહિનાથી અઢાર મહિનાની વચ્ચે થેલેસીમિયા મેજર છે એ એવું ડિટેક્ટ છે થતું હોય છે.
જી. જી. જી.
અને થેલેસીમિયાના દર્દીને છે એ લોહી બનતું નથી. આપણા જે રક્તકણો છે એ રક્તકણો નોર્મલ વ્યક્તિમાં એવું હોય કે રક્તકણો છે એ તૂટે પછી નવા બને, એટલે થેલેસીમિયાના પેશન્ટ હોય એમાં છે રક્તકણો છે એ બનતા નથી, અને એટલા માટે એને છે રક્તકણો છે એ બહારથી ચડાવવા પડે છે, લોહી સ્વરૂપે છે એ મળે છે.
જી. જી.
જનરલી છે જે પેશન્ટો થેલેસીમિયાના હોય એમને દસ દિવસથી ત્રીસ દિવસની વચ્ચે છે બ્લડ ચડાવવું પડે છે. દાખલા તરીકે કોઈ પેશન્ટનો જન્મ થયો તો એ પેશન્ટ હજી નાનું છે એટલે એને એક મહિને કે સવા મહિને છે એ લોહી ચડાવવું પડે.
બરોબર. જી.
જેમ જેમ એની ઉંમર વધતી જાય એમ એમ છે એની બ્લડની રિક્વાયરમેન્ટ વધતી જાય છે, એટલે એ પીરિયડ ઘટીને છે ત્રીસ દિવસમાંથી પચીસ દિવસ, વીસ દિવસ, અને મારી જેટલી ઉંમર હોય તો દસ દિવસે પણ છે લોહી છે ચડાવવું પડે છે. અને જેમ મેં પેલા વાત કરી કે ભાઈ લોહી જ એ અમારો ખોરાક છે, એટલે જો લોહી ન મળે તો અમારું અસ્તિત્વ છે એ જોખમમાં મુકાઈ જાય છે.
જી. જી.
આજે રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં સાતસો થી આઠસો બાળકો છે બ્લડ ચડાવે છે, જ્યારે અન્ય પ્રાઇવેટ નાના મોટા સેન્ટરો, નાની મોટી હોસ્પિટલોમાં બસો થી અઢીસો, એટલે રાજકોટમાં દસેક હજાર, સોરી એક હજાર જેટલા બાળકો દર દસ પંદર દિવસે છે એ બ્લડ ચડાવે છે.
જી. જી. જી.
ફક્ત થેલેસીમિયાના જ બાળકો જે રાજકોટમાં સારવાર લે છે એ લોકોની દર મહિનાની બ્લડની રિક્વાયરમેન્ટ પચીસો થી ત્રણ હજારની છે.
જી, ખૂબ સરસ. જી, બરોબર.
એટલે તમે સમજી શકો છો કે થેલેસીમિયામાં જો આટલી રિક્વાયરમેન્ટ હોય તો બીજા નાના મોટા તો ઘણી બધી જગ્યાએ ઘણા બધા રોગોમાં છે બ્લડની જરૂર પડે છે.
બરોબર.
એટલે ખૂબ કપરી પરિસ્થિતિ હોય છે. અને જ્યારે બાળકને નથી બ્લડ મળતું. અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે તમે આજે દાખલા તરીકે બ્લડ ચડાવ્યું, ચૌદ તારીખ છે આજે, તો હવે નેક્સ્ટ એને છે એ પંદર એક દિવસે કે દસ દિવસે ચડાવવાનું હોય છે.
જી જી.
તો મારે છે એ આજથી જ છે આવતા દસ પંદર દિવસ પછી બ્લડ મને મળી રહે એની વ્યવસ્થા શરૂ કરી દેવી પડે.
ઓહો, બરોબર.
અત્યારના સમયમાં, ઉનાળાના સમયમાં આવી ખરાબ પરિસ્થિતિ હોય છે.
જી
તેમ છતાં પણ ઘણા બધા બાળકો એવા છે કે જેને છે એ જ્યારે એનો બ્લડ ચડાવવાનો સમય આવે, એની તારીખ આવે ત્યારે એને બ્લડ મળતું નથી અને ત્રણ ચાર દિવસ, પાંચ દિવસ સુધી છે એને મોડું ચડાવવું પડે છે, જેને કારણે એની હેમોગ્લોબિનની ટકાવારી ઘટી જાય છે અને એની ઘણી બધી સાઈડ ઇફેક્ટ છે એ થતી હોય છે.
જી. રવિભાઈ, આપણે વાત કરી કે આપ એક થેલેસેમિયા ગ્રસ્ત બાળક છો કે આપ એક થેલેસેમિયા ગ્રસ્ત જે કહેવાય કે વ્યક્તિ છો, અત્યારે જે છે તો આપ સાથે સાથે આપનું બ્લડ જે એ ચડાવવાનું તો કામગીરી આપની કન્ટિન્યુ થતું હોય જ છે દર દિવસે. સાથે જે લોકોને બ્લડની જરૂરિયાત હોય એ લોકોને પણ આપ ધ્યાન રાખો છો. સાથે કે જે થેલેસેમિયા ગ્રસ્ત જનજાગૃતિ કહેવાય એનું પણ આપ છેલ્લા ઘણા વર્ષોથી આ કાર્યરત છો.
જી.
અને સાથે કે જે લોકોને હું તમને હવે એ પૂછવા માંગીશ કે સાથે જે લોકો થેલેસેમિયા ગ્રસ્ત બાળક હોય, એના પેરેન્ટ્સ હોય કે એ પોતે બાળક છોકરો કે છોકરી હોય છે, તો એ લોકો નિરાશા અનુભવતા હોય છે. એ લોકો કે કહેવાય ને આપણે કે એમ ડાઉન કે જે પછી એમ એવું વિચારતા હોય છે કે હવે આપણા જીવનમાં કઈ છે નહીં, કે આપણે કઈ કરી શકીએ એમ નથી, એવું ઘણા બાળકો કે છોકરાઓ કે છોકરીઓ વિચારતા હોય છે જે થેલેસેમિયા ગ્રસ્ત હોય છે તે લોકો. અને આપની આવડી ઉંમરમાં ઘણા એવોર્ડ પણ પ્રાપ્ત કરેલા છે, કાર્ય અત્યારે કરો છો સેવાકીય પ્રવૃત્તિ, તો આપના દ્વારા આજે વિશ્વ રક્તદાતા દિવસ છે, તો એ નિમિત્તે થેલેસેમિયા ગ્રસ્ત જે બાળકો હોય છે એને અપીલ કે એક જે કહેવાય કે સંદેશો આપી દો કે જે લોકોને થેલેસેમિયા છે તો એ લોકોને મૂંઝવવાની જરૂર નથી, સામે કે એ લોકો આગળ વધે તો ઘણા બધા કાર્ય કરી શકે છે અને એની જિંદગી પણ અત્યારે જે કહેવાય એના અંજવાળામાં છે. જાહેર જનતા પણ એ લોકોને સપોર્ટમાં છે. એમાં
સૌપ્રથમ તો એક સમય હતો કે જ્યારે વીસ ત્રીસ વર્ષ પહેલા થેલેસીમિયાના સંદર્ભમાં કોઈ પણ પ્રકારની જનજાગૃતિ નહોતી, કાંઈ ખ્યાલ જ નહોતો.
જી જી
ત્યારે એવું કહેવાતું કે ભાઈ થેલેસીમિયા મેજરનો દર્દી છે એની ઉંમર દસ પંદર વર્ષ. શા માટે? કે ભાઈ ત્યારે છે એ ફક્ત એને બ્લડ એ માંડ માંડ મળતું અને બીજી થેલેસીમિયામાં બીજી ઘણી બધી દવાઓ અને બીજી સારવારો લેવી પડે છે.
જી
એ કોઈ પણ પ્રકારની દવાઓ કે સારવાર છે એ સમયમાં ઉપલબ્ધ નહોતી. એટલે ત્યારે છે એ એક નિરાશાનો સમય હતો દર્દી માટે, દર્દીના વાલી માટે અને દરેક માટે.
જી જી
જેમ જેમ સમય આગળ વધતો ગયો એમ એમ છે એ સમાજ પણ જાગૃત થતો ગયો, સમાજનો, સરકારનો સપોર્ટ મળતો ગયો અને અત્યારે થેલેસીમિયાના દર્દીને છે એ સરકારશ્રી દ્વારા દરેક પ્રકારની સુવિધા વિના મૂલ્યે મળે છે.
એટલે મારી થેલેસીમિયાના દર્દીને તો એક જ સલાહ છે કે ભાઈ તમે હિંમત ના હારો, આત્મવિશ્વાસ રાખો અને નિયમિતપણે થેલેસીમિયાની જે કાંઈ તમારી સારવાર છે, પછી એ લોહી ચડાવવાની હોય કે દવા લેવાની હોય કે ડેસ્ફેરલ ઇન્જેક્શન લેવાની હોય કે બીજી કોઈ પણ સારવાર, એ તમે નિયમિત લ્યો. સરકાર તમને ખૂબ સપોર્ટ આપે છે, સમાજ તમને ખૂબ સપોર્ટ આપે છે અને ખૂબ એજ્યુકેટ થાવ, કારણ કે તમે જો શિક્ષિત થશો તો કાલ સવારે તમે છે એ તમારા પગ ઉપર ઉભા રહેશો, તમે સ્વાવલંબી બનશો, તમારે કોઈ સામે હાથ છે ફેલાવવો નહીં પડે. અને ભવિષ્ય છે એ ભલે થેલેસીમિયા છે, પણ હું તો ત્યાં સુધી કહીશ મારું પોતાનું ઉદાહરણ આપીને કે ભાઈ થેલેસીમિયાના દર્દી જો વ્યવસ્થિત રીતે સારવાર લે તો એનું ભવિષ્ય ખૂબ સુંદર છે અને નોર્મલ વ્યક્તિ કરતા પણ સારું જીવન છે થેલેસીમિયાનો દર્દી છે એ જીવી શકે છે. આ ઉપરાંત સમાજને પણ મારે ખાસ આ તકે બે વિનંતી કરવાની કે એક કે થેલેસીમિયા નું છે એ ચેકઅપ તમારા સમાજમાં, કુટુંબમાં જે પણ અપરિણિત યુવકો અને યુવતીઓ છે એનું થાય અને એક આપણે પ્રણ લઈએ કે ભાઈ થેલેસીમિયા માઇનોર હોય તો સામેનું પાત્ર થેલેસીમિયા માઇનોર વાળું આપણે નહીં જ ગોતીએ, તો જ આપણે આ રોગને છે અટકાવી શકશું. અને બીજું ખાસ કે ભાઈ અઢાર વર્ષથી વધુ વયના જે લોકો છે અને કોઈ પણ પ્રકારની બીમારી નથી કે દવા નથી લેતા, એ દરેક વ્યક્તિઓ છે એ રક્તદાન કરવા માટે આગળ આવે. રક્તદાન કરવા માટે ઘણી બધી છે લઘુતા ગ્રંથિથી લોકો પીડાય છે, પણ એવું કાંઈ નથી. રક્તદાન કરવાથી તમારા શરીરને ફાયદો થાય છે, નાના મોટા કાંઈ રોગ હોય તો પણ તમને ખબર પડી જાય છે. આ ઉપરાંત છે એ હૃદય તમારું મજબૂત થાય છે. રક્તદાન કરવાથી કોઈ પણ પ્રકારની છે આડઅસર થતી નથી. એટલે મારી સમાજના લોકોને આ બે વિનંતી છે, થેલેસીમિયા ટેસ્ટ લગ્ન પહેલા થાય અને અઢાર વર્ષથી વધુ વયના દરેક તંદુરસ્ત લોકો, પછી એ મહિલા હોય કે પુરુષ હોય, એ રક્તદાન કરે, જેથી કરીને અમારા જેવા થેલેસીમિયા ગ્રસ્ત અને બીજા દરેક દર્દીઓને લોહી જેનો ખોરાક છે એને લોહી છે એ મળી રહે.
હવે આપણે વાત કરી કે થેલેસેમિયા ગ્રસ્ત બાળકો એ લોકોને હતાશ થવાની જરૂર નથી. સરકાર પણ અત્યારે નવી નવી યોજનાઓ આપીને એ લોકો સાથે છે અને એ લોકો જો સારી રીતે કે ટૂંકમાં સારવાર નિયમિત લેતા રહે તો આગળ એનું જીવન પણ એક ઉજાગર આપણે કહેવાય કે અંજોળ કહેવાય કે જે નોર્મલ વ્યક્તિ હોય છે એની જેમ જ એનું હોય છે. સાથે આપ જે જે કાર્ય કરો છો કે આપ પીએચડી પણ કરેલા છો, સાથે યુનિવર્સિટીમાં અને સાથે થેલેસેમિયા ગ્રસ્ત જનજાગૃતિનું પણ કામ કરી રહ્યા છો. આજે જે વિશ્વ રક્તદાતા દિવસ છે તો જે લોકો આપને રક્ત પહોંચાડે છે, આપને રક્ત આપે છે પોતાનું, તો એ માટે આપનો એક સંદેશો કે વધારે વધારે લોકો હજી આમાં રક્તદાન કરતા રહે, નવા રક્તદાતા બને અને સાથે જે લોકો રક્તદાન કરે છે એ લોકો નિયમિત કરતા રહે, એ માટે એક આપનો સંદેશો.
સર્વપ્રથમ તો જે લોકો રક્તદાન કરે છે કે પછી મને કરતા હોય કે બીજા કોઈ પણ વ્યક્તિને કરતા હોય, એ એક નહીં ફક્ત તો ત્રણ જીવન છે એ બચાવે છે. કારણ કે એક વ્યક્તિ આપેલું રક્ત એ ત્રણ થી ચાર લોકો સુધી છે એ પહોંચે છે. એટલે હું આ તકે છે આ દરેક રક્તદાતાનો આભાર વ્યક્ત કરું છું અને એ લોકો પણ છે નિયમિત રક્તદાન કરે અને એ પોતાના મિત્રોને કે સાથી સગા સંબંધીઓને આ રક્તદાન ના પવિત્ર તહેવારની અંદર છે જોડે.
જી
આપણા દેશની અંદર અથવા તો આપણે હિન્દુ જે સંસ્કૃતિ છે, સંસ્કૃતિમાં છે એ એવું કહેવાય કે ભાઈ દીકરીનું દાન, કન્યાદાન છે સર્વશ્રેષ્ઠ, પણ એની કરતા પણ રક્તદાન છે એ સૌથી સર્વશ્રેષ્ઠ છે.
જી જી બરોબર.
એ ત્રણ લોકોથી ચાર લોકોની જિંદગી છે બચાવે છે. એટલે રક્તદાનની પ્રવૃત્તિ સતત થતી રહે, આ મારી છે આ તકે લાગણી છે.
જી, રવિભાઈ, આપે વાત કરી એ રીતે કે અલગ અલગ રક્તદાતા નવા બને, સાથે જે લોકો સંસ્થાઓ કે જે લોકો રક્તદાન કરે છે એ લોકો પણ આમાં વધારે વ્યક્તિ રક્તદાન કેમ કરે, અને સાથે કે જે લોકો રક્તદાન કરે છે તે લોકો નિયમિત રક્તદાન કરતા રહે અને થેલેસેમિયા ગ્રસ્ત બાળકો આગળ થેલેસેમિયા હજી ના થાય એ લોકોની પણ જનજાગૃતિ જે રિપોર્ટથી માંડી જે કઈ છે એની જનજાગૃતિ માટે આપ કાર્ય કરો છો, એવી રીતે બીજી સંસ્થાઓ પણ આપની સાથે જોડાય એ રીતના. અને આજે karuna talks માધ્યમથી ચૌદમી જૂન વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે એક થેલેસેમિયા ગ્રસ્ત જે બાળક હોય છે એના જીવનમાં લોહીનું શું મહત્વ હોય છે, રક્તનું શું મહત્વ હોય છે એ બાબતે આપણે વિગતે જે ચર્ચા કરી અમારી સાથે એ બદલ karuna વતી આપનો ખૂબ ખૂબ આભાર. અને જે karuna talks ના જે વ્યુઅર છે, જે વિડીયો જોઈ રહ્યા છે લાઈવ, એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર કે આ રીતના જ અમારી સાથે જોડાઈ રહો અને રક્તદાન કેમ્પમાં પણ આપ બધા સાથ આપો, રક્તદાતા બનો અને રક્તદાન કરતા રહો.
Thank you,
જેથી રવિભાઈ જેવા અનેક બીજા લોકો છે જે થેલેસેમિયા ગ્રસ્ત બાળક છે, વડીલ છે, એ લોકોને રક્ત મળી રહે અને એના જીવનમાં એક આપણે સંજવાળું થાય છે. રવિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપણે બધી માહિતી આપી.
thank you.
રવિભાઈ, આવી જ રીતે કોઈ બીજા વ્યક્તિ સાથે, કોઈ બીજા સંદેશા સાથે અમે તમારી સાથે ફરીથી મુલાકાત કરીશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.
આપ સર્વનો આભાર. Thank you.